શું રત્નકલાકારોને વતન જવાનો ખર્ચો આપવો પડશે? કેન્દ્ર સરકારે શુક્રવારે ચાર શ્રમ કાયદા અમલમાં મૂક્યા. ભારતમાં અત્યાર સુધી કુલ ઓગણત્રીસ શ્રમ કાયદા હતા, જેનું સંકલન કર્યું, બિનજરૂરી કાયદાની કલમો, નિયમો કાઢી નાખી એક ખૂબ જ મજબૂત ચાર શ્રમ કાયદા લાવ્યા. આશય એવો છે કે આનાથી સામાજિક સુરક્ષા વધે, કામદારોને હક અને અધિકારની રક્ષા થાય, સાથે સાથે ઔદ્યોગિક ઉત્પાદન વધે અને એક સુમેળભર્યું ઔદ્યોગિક વાતાવરણ જામે, જેના કારણે દેશની ઔદ્યોગિક ઉત્પાદન વધે અને દેશને આર્થિક વૃદ્ધિ દર વધારવામાં ફાયદો થાય. સવાલ એ છે કે આમાં જે કંઈ નવા ચેન્જીસ આવ્યા, ફેરફાર આવ્યા અથવા અમૂલ પરિવર્તન આવ્યું, એનાથી વાસ્તવમાં કામદારો, કર્મચારીઓના અધિકારની કેટલી રક્ષા થાય છે, સાથે સાથે ઉદ્યોગપતિ અને એકમ સંચાલકોને કેટલો ફાયદો અને નુકસાન છે. સવાલ એ આવે છે કે જે ચેન્જીસ થયા છે એમાં પરપ્રાંતીય કામદારને વર્ષમાં એક વખત પોતાના વતન જવા માટે એકમ સંચાલક અથવા કારખાનેદાર અથવા ઔદ્યોગિક એકમના માલિકે ખર્ચો આપવો પડશે. હવે સવાલ એ છે કે પરપ્રાંતીય અથવા તો માઇગ્રેટેડ લેબર, સ્થળાંતરિત કામદારની વ્યાખ્યા શું? પરપ્રાંતીય એટલે માત્ર ઇન્ટરસ્ટેટ ગણવા કે જે તે રાજ્યની અંદર પણ એક શહેરથી બીજા શહેર અથવા તો મૂળ વતનથી જિલ્લા મથકે ગયા હોય કે મૂળ વતનથી સો બસો કિલોમીટર દૂર કોઈ જિલ્લા શહેરમાં કામ કરવા ગયા તો એને પણ સ્થળાંતરિત કામદાર ગણવા કે નહીં? અને જો એ ગણવામાં આવે તો ગુજરાતની અંદર જ સ્થળાંતરિત થયેલા રત્ન કલાકાર અથવા તો અન્ય ઔદ્યોગિક એકમો કામમાં કામ કરતા કામદારોને એકમ સંચાલકે વર્ષમાં એક વખત વતન જવા આવવાનો ખર્ચો આપવો પડશે કે કેમ? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. ભારત સરકારે શ્રમ કાયદાનું સંકલન કરીને ચાર મુખ્ય શ્રમ કાયદાઓ બનાવ્યા છે અને તેના કારણે શ્રમિકો અને કામદારો અથવા કર્મચારીઓને ખૂબ મોટું હિત સચવાશે તેવી વાત થઈ છે. સાથોસાથ ઘણા એવા ફેરફાર છે કે એનાથી દેખાય છે, અત્યારે તો દેખાય છે કે કામદારને ખૂબ ફાયદો થઈ શકે છે જો એની અમલવારી સો ટકા થાય તો. સૌથી પહેલી વસ્તુ એમાં એ છે કે અત્યાર સુધી એવું હતું કે હંગામી અથવા તો ફ્રીલાન્સર કામદારો માટે કોઈ નિયમો હતા નહીં, અથવા તો કોઈ ફિક્સ સમય મર્યાદા માટે કોઈ કર્મચારી કામદારને રોકવામાં આવ્યો હોય એના માટે કોઈ નીતિ નિયમ હતા નહીં. પહેલી વખત ભારત સરકારે નક્કી કર્યું કે ફિક્સ સમય માટે અથવા હંગામી કામદાર કે કર્મચારીને પણ એ લાભ મળશે જે કાયમી કર્મચારીને મળે છે, એટલે એનાથી ખૂબ મોટો ફાયદો થઈ શકે, એની સોશિયલ સિક્યુરિટી જે છે એ વધી શકે. બીજું એક મહત્વનો મુદ્દો એ થયો છે કે કોઈ પણ કર્મચારી કોઈ એક એકમ, કારખાનું, ખાનગી ઓફિસમાં નોકરી કરતો હોય એક વર્ષ ઓછામાં ઓછું, તો એને ગ્રેજ્યુએટીનો અધિકાર રહેશે.
પહેલાં આ નિયમ પ્રમાણે પાંચ વર્ષ તમારે એક જ જગ્યાએ કામ કરો તો તમને ગ્રેચ્યુટી મળતી હતી. તેની જગ્યાએ એક વર્ષ તમે એક જ જગ્યાએ કામ કરશો તો તમે ગ્રેચ્યુટી માટે અધિકાર છે તમને. બીજો એક સૌથી મહત્વનો નિર્ણય આમાં લેવાયો છે એ છે કે દરેક કર્મચારી, એમાં ખાસ કરીને પિસ્તાલીસ વર્ષથી ઉપરના કર્મચારીઓ હોય, એનું વર્ષમાં એક વખત મેડિકલ ચેકઅપ કંપની, એકમ અથવા કારખાનાએ કરાવવાનું રહેશે. કર્મચારીઓના હિતમાં બીજો એક અમૂલ નિર્ણય એ લેવાયો છે, ન્યૂનતમ સમગ્ર રાષ્ટ્ર માટે એક ન્યૂનતમ વેતન દર નક્કી કરી દેવામાં આવ્યું છે, મિનિમમ વેજીસ. પહેલાં શું હતું કે દરેક રાજ્યના અલગ અલગ હતા, એની જગ્યાએ સમગ્ર દેશમાં હવે એક જ નિયમ રહેશે ન્યૂનતમ વેજીસનો. એટલે ક્યાંય પણ તમને એનો એક રાજ્યથી બીજે રાજ્ય જાઓ તો તમને એનાથી ન્યાય અન્યાયની લાગણી થશે નહીં. આ ઉપરાંત બીજી એક મહત્વનો નિર્ણય એ લેવાયો છે કે દરેક કર્મચારી જેટલા કલાક કામ કરે છે એ પ્રમાણે એને વેતન મળશે એવું પણ નક્કી થયું છે. એટલે કે ફિક્સ વેતન જે પહેલાં નક્કી થતું એનામાં જુદો જે કાયમીને મળે છે એ લાભ મળશે. પણ કેટલાક એવા પણ નિયમ છે કે જેનાથી એમ થાય કે ખરેખર આ કામદારના હિતમાં છે કે નહીં. જેમ કે હવે ઉદ્યોગકાર નક્કી કરી શકશે કે એકમ સંચાલક નક્કી કરી શકશે કે કામદાર પાસે કેટલા કલાક કામ લેવું. એનાથી વાત એવી છે કે ઔદ્યોગિક ઉત્પાદન વધારવામાં ફાયદો થાય. એક જ કર્મચારી સળંગ કામ કરે અને શિફ્ટમાં ના બદલાય તો ઉત્પાદન પર વધારે ધ્યાન કેન્દ્રિત થાય અને ઉત્પાદન વધે, એ એક આશય છે. અત્યાર સુધી ક્યાંય પણ એવી કોઈ નિયમ નહીં હતા કે કર્મચારી છૂટો થાય તો શું. હવે જો કર્મચારી છૂટો થાય તો કમસે કમ પંદર દિવસની એની તાલીમનો ખર્ચ ગણી અને એનો પગાર એના ખાતામાં ઉદ્યોગકાર કે એકમના સંચાલકે સીધો એના ખાતામાં ટ્રાન્સફર કરવો પડશે. બીજો એક ઉદ્યોગના હિતમાં જે નિર્ણય લેવો છે એ છે કે અત્યારે કોઈ કારખાના કે ફેક્ટરી કે એકમમાં અગર સો કે વધુ કર્મચારીઓ હોય અને એમાંથી જો ત્રણ સો છૂટા કરવામાં આવતા તો પહેલાં એને સરકારની મંજૂરી અથવા તો એ સરકારને જાણ કરવી પડતી હતી. હવે એ નિર્ણયમાં અથવા તો એ મર્યાદામાં વધારો કરી તમે ત્રણસો કે ત્રણસોથી વધારે કર્મચારી છૂટા કરતા હોય તો જ સરકારની મંજૂરી લેવી પડશે. મતલબ કે ઉદ્યોગકાર અગર એને એમ જરા પણ લાગે કે એને એને ખોટ આવી રહી છે, વધારે સહન કરી શકે એમ નથી, તો સરકારને જાણ કર્યા વગર પણ એ ત્રણસો સુધી કર્મચારી કામદારોને એક સાથે છૂટા કરી શકે છે. જે કર્મચારીઓ છૂટા થાય છે એના માટે ભારત સરકારની એક નીતિ અને યોજના છે જેનો લાભ એને મળી શકે છે, પણ એના માટે તમારે સરકારી વેબસાઇટ પર જઈ અને અટલ યોજના વિશે જાણવું પડશે. હવે સૌથી મોટો જે સવાલ છે કે આમાં જે ફેરફાર થયો છે જે ખરેખર બહુ મોટું કામ કરી શકે એમ છે, કારણ કે આપણા દેશમાં માઇગ્રેશન ખૂબ છે.
જ્યાં ઔદ્યોગિક એકમો છે ત્યાં એટલી વસ્તી નથી કે મજદૂર અથવા કામદાર કે કર્મચારીઓની ઘટ પૂરી શકે, એટલે બીજા પ્રાંત અથવા બીજા સ્થળેથી આવે છે. જેમ કે સુરતમાં હીરા ઉદ્યોગ વિકસ્યો, પણ સુરતમાં એટલા કામદારો નથી, તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાંથી ત્યાં કામદારોએ સ્થળાંતર કર્યું છે. ભારત સરકારે જે શ્રમ કાયદામાં સુધારો કર્યો એ પ્રમાણે પરપ્રાંતીય, એટલે કે આમ માઇગ્રેટેડ લખ્યું છે પણ ઇન્ટરસ્ટેટ માઇગ્રેટેડ લખેલું છે, આવા કર્મચારી કામદારને, મજદૂરને વર્ષમાં એક વખત એમના વતન જવા આવવાનો ખર્ચ એકમ સંચાલક, ફેક્ટરી કે ઔદ્યોગિક એકમના માલિકે આપવો પડશે. હવે અહીંયા સવાલ એ આવે છે કે આ માઇગ્રેટેડ લેબર એમાં વતનથી દૂર શહેર અને જિલ્લા એ જ રાજ્યમાં થાય તો એને મળે કે નહીં, આ વિશે ક્યાંય સ્પષ્ટતા નથી. તો સવાલ એ થાય કે શું સુરતના રત્ન કલાકારોને આ બેનિફિટ મળશે કે નહીં, લાભ મળશે કે નહીં? આ સ્પષ્ટતા ભારત સરકારના કાયદામાં થવી જરૂરી છે, કારણ કે સ્થળાંતર માત્ર ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા કે આંધ્રપ્રદેશથી આવીને ગુજરાતના અલંગ કે અમદાવાદના ટેક્સટાઇલ કે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં કામ કરતા એ ગણી શકાય નહીં. આ લોકો પણ મજદૂરી કરવા અથવા તો આ રળવા માટે જ ભાવનગર કે અમરેલી કે જુનાગઢથી સુરત કે અમદાવાદ સ્થળાંતરિત થયા છે, તો એમને આ લાભ આપવો જોઈએ. શું આ માટે ઔદ્યોગિક એકમો અને સંચાલકો તૈયાર થશે અને થશે તો કેટલી ચુસ્તતાથી એનો અમલ કરશે એ પણ એક સવાલ છે. ધારો કે એકમો આ સં આ નિયમો પાળે નહીં તો કોણ જોશે? શું આપણા પાસે શ્રમ વિભાગના એટલા અધિકારી કર્મચારીઓ છે કે આનું ઇન્સ્પેક્શન કરી શકે કે પરપ્રાંતિ અથવા તો સ્થળાંતરિત મજદૂરને દર વર્ષે એક વખત વતનમાં જવા આવવાનો ખર્ચ જે તે એકમના સંચાલક માલિક આપે છે કે નહીં? આ વસ્તુની ક્યાંય સ્પષ્ટતા નથી. એટલે સૌથી પહેલાં તો જો આ નિયમ પળાવવો હોય તો ભારત સરકારે દરેક રાજ્યમાં શ્રમ વિભાગમાં માનવબળ વધારવાની જરૂર છે, એટલે કે એમાં વધારે ને વધારે માણસો રોકી લેબર ઇન્સ્પેક્ટર્સ અને સુપરવાઇઝર્સ વધારે રાખે તો જ આ નિયમનું ચુસ્તતાથી પાલન કરાવી શકે. ભારત સરકારની નીતિ, નિયમો અથવા સુધારાઓ ઉપર બેનિફિટ ન્યૂઝનો મત સમજવા અને જાણવા માટે વાંચો W W dot benefit news twenty four dot com website પર, અથવા જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.